ગુજરાત છેલ્લા ઘણા દાયકાથી અનેક એવી ઘટનાઓનું સાક્ષી રહ્યું છે જેમાં નિર્દોષ પીડિતો ભોગ બન્યા છે અને આજે ગુજરાત કોંગ્રેસે આ તમામ પીડિતોને ન્યાય અપાવવાનું બીડું ઝડપ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજથી કોંગ્રેસની ન્યાય યાત્રાનો morbiથી પ્રારંભ થયો છે અને આ ન્યાય યાત્રા એ તમામ નિર્દોષોને ન્યાય અપાવશે જેમાં ગુજરાત ભડકે બળ્યું હતું. ભાજપ શાસનમાં ભયમુક્ત ભ્રષ્ટાચારને લીધે વડોદરા હરણી બોટકાંડ, morbi બ્રિજકાંડ, તક્ષશિલા આગકાંડ, બુલડોઝર કાંડ, લઠ્ઠાકાંડ, પેપરકાંડ, અંધાપા કાંડ, ભૂમાફિયા કાંડ અને બળાત્કાર કાંડ જેવી અનેક ઘટનાઓ ગુજરાતમાં બની અને જે આ બધી ઘટનાનો ભોગ બન્યા તે તમામ નિર્દોષ પીડિતોને ન્યાય અપાવવા માટે ગુજરાત કોંગ્રેસે ન્યાય યાત્રાનો પ્રારંભ કર્યો છે. પણ આ ન્યાય યાત્રામાં ન્યાય અપાવવા congress અથાગ મહેનત કરી રહી છે. બીજી બાજુ જેનું શાસન છે અને જેના શાસનમાં તમામ પીડિતોને ન્યાય નથી મળ્યો એના નેતાઓ આ ન્યાય યાત્રાને ગુજરાતમાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈએ gujarat nyay yatra અંગે જે જણાવ્યું તે સાંભળીએ અને એમની સાથે ભાજપના પ્રવક્તા Rushikesh Patel અને પીઢ નેતા Nitin Patel એ આ ન્યાય યાત્રાને લઈને શું કહ્યું છે તે પણ સાંભળીએ.
ક્યાંક અગ્નિમાં હોમાઈ રહ્યા છે, ક્યાંક પાણીમાં ડૂબી રહ્યા છે, ક્યાંક નાવડી ડૂબી રહી છે તો ક્યાંક પુલ તૂટી રહ્યો છે, ક્યાંક ટીઆરપી અને તક્ષશિલા જેવા સંકુલો સળગી રહ્યા છે અને આપણા અનેક નિર્દોષો આમાં ભૂંજાઈને કે ડૂબીને મરી રહ્યા છે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જાણે ભાજપાનો શિષ્ટાચાર હોય એ રીતે વર્તી રહી છે. સમગ્ર સરકારનું તંત્ર એ ભ્રષ્ટાચારોને કેવી રીતે લીપાપોથી કરવી અને આમાં જે લોકો દોષીઓ છે એને કેમ ઉગારવા એમાં લાગેલા છે. અને ગુજરાતની આ બહેરી અને મૂંગી સરકાર જે છે એને કહીએ કે ગુજરાતની જનતા ન્યાય માગી.
ના શાસનકાળમાં કેવળ ગુજરાતની પ્રજાને ગુજરાતને અન્યાય સિવાય કશું મળ્યું નથી. આ સરકાર, તમે કદાચ કાલે જોયું હોય તો આરોગ્યના 11 જેટલા જે વર્ટિકલ્સ છે એ વર્ટિકલમાં સતત 2 વર્ષથી ગુજરાત આગળ વધી રહ્યું છે અને 86માંથી 90 સ્કોર સાથે સમગ્ર દેશની અંદર 11 ઇન્ડિકેટર્સમાં આપણે આગળ છીએ. આ કેમ શક્ય બને? ભૂતકાળની અંદર કોંગ્રેસના શાસનનો તમામ તમે સરવાળો કરો તો ક્યાંય દેશમાં એનું સ્થાન નહોતું. આજે દેશમાં એટલા બધા સેક્ટરોમાં, એટલા બધા ફિલ્ડની અંદર આજે આગળ આવી રહ્યું છે ગુજરાત. અને એમના પાછલા વર્ષોનો ઇતિહાસ પણ જો એ જરા જોઈ લે તો મને લાગે છે કે આવતા સમયની અંદર આ ન્યાય યાત્રા નહીં, એમને અન્યાય કરેલાની પ્રાયશ્ચિત યાત્રા છે.
અને આખા રાજ્યની શાંતિને ડહોળવા માટે congress પક્ષ તરફથી ન્યાયયાત્રાના નામે જે રેલી આવતીકાલે નીકળવાની છે એ રેલી મારી દ્રષ્ટિએ અત્યારે અપ્રાસંગિક છે. રેલીનો જે નિમિત્ત કોંગ્રેસે રાખ્યું છે, જે હેતુ રાખ્યો છે, એ હેતુ પણ અત્યારે અપ્રાસંગિક છે. જે બનાવોને લઈને congress અત્યારે આ રેલી કાઢી રહી છે એ બનાવો ઉપર ગુજરાત સરકારે, ગુજરાત નામદાર હાઈકોર્ટે અનેક રીતના પગલાં લીધા છે. નામદાર હાઈકોર્ટે પણ જે સૂચનાઓ આપી, માર્ગદર્શન આપ્યું, એ પ્રમાણે ગુજરાત સરકારે કડકાઈથી તમામ કાર્યવાહી કરી છે. ત્યારે કોઈપણ કારણ ન હોવા છતાં બહુ જૂના ભૂતકાળના બનાવના morbiની પુલ હોનારત હોય કે rajkotનો જે ગેમ ઝોનમાં આગ લાગી એ બનાવ હોય, એ બનાવને આગળ કરી અને congress આ રેલી કાઢી રહી છે.
Nitin Patel કહી રહ્યા છે કે આજે ગુજરાતની અંદર ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે તે શાંતિ ડહોળવાનો ગુજરાતમાં પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એક તરફ congress છે તે અથાગ મહેનત કરી રહી છે આ તમામ નિર્દોષ પીડિતોને ન્યાય અપાવવા માટે, અને બીજી તરફ ભાજપ આખી ન્યાય યાત્રાની સામે પડ્યું છે અને કહી રહ્યું છે કે ગુજરાતની અંદર આ ન્યાય યાત્રાથી શાંતિનો ભંગ થશે. આપનું શું કહેવું છે આ ન્યાય યાત્રાને લઈને અને જે ભાજપના નેતાઓએ જે આ નિવેદન આપ્યું છે તેમને લઈને? અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો લખીને. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.